मैं जहां रहूं, मैं कहीं भी हूँ, तेरी याद साथ है। मैं जहां रहूं, मैं कहीं भी हूँ, तेरी याद साथ है।
મે મહિનામાં રિઝલ્ટ આવ્યું અને પુત્ર પાસ થવાનું જાણવા મળતા પરિવાર હિબકે ચડ્યું હતું. પુત્ર હયાત નથી, પણ તેની આંખોનું દાન કર્યું હોવાથી એ આંખો રિઝલ્ટ જોઈ શકશે.
જેવું ધોરણ 10નું પરિણામ જાહેર થતાં એકબીજાના સંબંધીઓ કે ફેમિલી રિલેશનવાળા એકબીજાને ફોન કરી અને શુભેચ્છા પાઠવતા હતા, પરંતુ સુરતનો આ પરિવાર આપ જોઈ રહ્યા છો જે પોતાના પુત્રને યાદ કરીને રડતા હતા, કારણ કે ધોરણ 10માં અભ્યાસ કરતો ઓમ મહેતા સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. બોર્ડની પરીક્ષા આપ્યા બાદ તેઓ સ્વિમિંગ પુલમાં શીખવા ગયા હતા, પરંતુ તેમનો કોઈ પાલિકાની બેદરકારીને કારણે તેમનું મોત નીપજ્યું હતું. પરંતુ જ્યારે બોર્ડનું રિઝલ્ટ આવતા ત્યારે તેઓ પાસ થયા છે, પરંતુ પરિવારજનો હિપકે ચડ્યો હતો, જેને લઈ પાલિકા સામે અનેક સવાલો ઉઠાવ્યા છે અને પરિવારજનોની માંગ છે કે પાલિકા તેમને ન્યાય અપાવે.
જ્યાં બનાવ એમ હતો કે સુરતના અડાજણમાં રહેતા ઓમ જિગ્નેશભાઈ મહેતા ધોરણ 10ની પરીક્ષા પૂર્ણ કર્યા બાદ પાલિકાના વીર સાવરકર તરણકુંડમાં સમર કેમ્પમાં શિકાઓ બેચમાં સ્વિમિંગ શરૂ કર્યું હતું. જ્યાં ગત 11મી એપ્રિલના રોજ અડાજણ જોગાણીનગરમાં આવેલા મનપાના તરણકુંડમાં ડૂબી જતા તેનું મોત થયું હતું. પરિવારના એકના એક પુત્રના મોતથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું.
मैं जहां रहूं, मैं कहीं भी हूँ, तेरी याद साथ है।
પરિવાર આ સદમામાંથી બહાર આવે તે અગાઉ જ આવેલા ધોરણ 10 પરિણામથી ફરી પરિવારની આંખો ભીની થઈ ગઈ હતી, કારણ કે મોતની પરીક્ષામાં નાપાસ થયેલો સ્ટુડન્ટ બોર્ડની પરીક્ષામાં પાસ થઈ ગયો હતો. જે તે સમયે એમના પિતાએ પુત્રના મોત બાદ આંખોનું દાન કર્યું હતું. હવે રિઝલ્ટ જોવા માટે પુત્ર હયાત નથી, પરંતુ પુત્રની આંખો રિઝલ્ટ જોશે. પિતાએ કરેલા સામાજિક કાર્યના કારણે આજે પોતાના પુત્રનું રિઝલ્ટ તે જોઈ શકશે, પરંતુ એકનો એક પુત્ર હવે આ દુનિયામાં ન રહ્યો હોવાથી પરિવાર આજના રિઝલ્ટ બાદ ભાંગી પડ્યો છે. તેમને મન તો માત્ર પુત્રની આંખો જ હયાત હોવાની ધરપત રહી છે. પરિવારજનના કહેવા પ્રમાણે ઓમ પાલિકાના કર્મચારીની બેદરકારીના કારણે મોતને ભેટ્યો છે. જેથી પરિવાર માત્ર પુત્રના મોત માટે જવાબદાર પાલિકાના સ્ટાફ સામે પગલાં લે અને યોગ્ય ન્યાય અપાવે એ જ એમની ઈચ્છા છે.
જ્યારે પણ બોર્ડનું રિઝલ્ટ બહાર આવતું હોય છે ત્યારે પોતાના પુત્ર પાસ થયા હોવાના સમાચાર સાંભળીને એકબીજાને અભિવાદન કરતા હોય છે. અને જેવી રીતે જ્યારે સુરતની વાત કરવામાં આવે તો સુરતનો એક પરિવાર હિપકે ચડ્યો છે, જાણે કારણ કે પરિણામ આવતા હિપકે ચડ્યો છે એટલે કંઈક નવાઈની વાત નથી, પરંતુ આપણે એમની સાથે આપણી સાથે ઉપસ્થિત છે તેમની સાથે જ વાત કરવામાં આવે તો બેન, કઈ રીતે ઘટના બની હતી અને શું ઘટના બની હતી?
મારો દીકરો મહેતા ઓમ નરથાણ દાંડી રોડ પર આવેલી સંસ્કાર કુંજ જ્ઞાનપીઠમાં અભ્યાસ કરતો હતો. એણે ગત માર્ચ 2017માં 10મા ધોરણની પરીક્ષા આપી. પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ મારા બાળકને સ્વિમિંગ શીખવું હતું, એટલે અમે જોગાણીનગર અડાજણ ખાતે આવેલો વીર સાવરકર સ્વિમિંગ પુલ છે, એમાં મારા બાળકે 4 એપ્રિલના રોજ એડમિશન લીધું અને સ્વિમિંગ શીખવાનું શરૂ કર્યું. મારો દીકરો ફક્ત 5 જ દિવસ સ્વિમિંગ પુલમાં ગયો હતો. ચોથી તારીખથી એણે સ્વિમિંગ પુલ જોઈન્ટ કર્યું અને 11 તારીખે સવારે 9થી 10ના બેચમાં મારો દીકરો ગયો. 11:30 વાગે મને સ્વિમિંગ પુલમાંથી ફોન આવે છે કે તમે મહેતા ઓમના વાલી બોલો છો? એટલે મેં કહ્યું હા. તો કે તમારો દીકરો સ્વિમિંગ પુલમાં પડી ગયો છે અને અમે એને બીએપીએસ હોસ્પિટલમાં લઈ જઈએ છીએ, તમે ત્યાં પહોંચો. એટલે મારા હસબન્ડને મેં ફોન કર્યો અને હું મારા સગાઓને લઈને હું સ્વિમિંગ પુલ બીએપીએસની હોસ્પિટલમાં પહોંચી તો ત્યાં મારો દીકરો મૃત હતો. હું ત્યાં જ્યારે પહોંચી ત્યારે ત્યાં બીએપીએસના આંગણામાં 108 ઊભેલી હતી. એની સાથે મહાનગરપાલિકાના 4-5 યુનિફોર્મમાં સાહેબો પણ ઊભેલા હતા. એટલે મેં પૂછ્યું કે સ્વિમિંગ પુલમાંથી લાવેલું બાળક ક્યાં છે? એટલે એમણે મને કહ્યું કે એ અંદર છે. એટલે હું અંદર ગઈ તો મારા બાળકને મેં મૃત જોયો હતો. મારો દીકરો મૃત્યુ પામી ગયો હતો. પછી હું બહાર આવી અને પછી ધીરે ધીરે અમારા સગાવાલાઓ આવવા માંડ્યા, એટલે મહાનગરપાલિકાનો બધો સ્ટાફ ધીમે ધીમે ત્યાંથી પલાયન થઈ ગયો. એ લોકોનામાં એટલી માનવતા પણ ન રહી કે એ લોકોએ ઊભા રહીને મને બે સાંત્વના ન આપી અને એમ પણ ન કહ્યું કે અમે તમારા બાળકને 108માં આવી હાલતમાં લાવ્યા હતા અને તમારું બાળક અહીંયા મૃત્યુ પામ્યું છે. પણ આ પૂરેપૂરી સ્વિમિંગ પુલવાળાની બેદરકારી છે. ત્યાં એ લોકો ઓવરલોડ છોકરાઓ ભરે છે અને ફક્ત 4 જ ઇન્સ્ટ્રક્ટર હોય છે. એક ઇન્સ્ટ્રક્ટર ઓછામાં ઓછું 10 બાળકને સાચવી શકે.
પણ આટલા બધા 80-90ની કેપેસિટીની જગ્યાએ તમે 188 બાળકોને ભરો તો આટલા બધા ગીચની વચ્ચે ખબર ના પડે કે ક્યાં શું થઈ રહ્યું છે. આ તદ્દન મહાનગરપાલિકાના સ્ટાફની બેદરકારીને લીધે જ આજે મેં દીકરો ગુમાવ્યો છે. ઈશ્વરે મારો દીકરો તો લઈ લીધો, પણ હું એટલી જ માંગણી કરું કે મારા દીકરાને ન્યાય મળે. આજે મારું સંતાન તો ગયું છે, પણ પાલિકાની બેદરકારીને લીધે બીજાનો કોઈ લાડકવાયો ન જાય અને એના મા બાપની હાલત અમારા જેવી ન થાય. અમે મારા દીકરાનું ચક્ષુદાન કર્યું હતું. આજે ભલે એ હયાત નથી, પણ એની આંખો તો એનું રિઝલ્ટ ક્યાંક ને ક્યાંકથી જોશે જ.
બેન, બીજી વાત કહું કે ક્યારે ઓમનું મોત થયું, મોતના સમાચાર બાદ બીજા પણ અનેક અકસ્માતો બન્યા હતા, કઈ રીતે હતું ને કઈ રીતે તમે પસાર કર્યો છે સમય?
અમે મારા ઓમના મૃત્યુ બાદ થોડા દિવસ પછી એના પપ્પા ઓફિસ જોઈન કર્યું હતું. કામ ધંધો તો કરવો જ પડે, એટલે એ ઓફિસ જતા હતા. પણ અમે સતત અમારા ઓમના વિચારોમાંથી આજની તારીખે પણ અમે બહાર આવી શક્યા નથી. મારા દીકરાને 2 મહિના થવા આવ્યા. મારા હસબન્ડ એના વિચારોમાં ને વિચારોમાં ગાડી ચલાવીને જતા હતા, તો એમનો ઉધના રોડ પર એક્સિડન્ટ થયો અને એમને પગમાં ઇન્જરી આવી અને પાંસળીઓમાં ક્રેક આવી. એટલે આજે 1 મહિનાથી એના પપ્પા હોસ્પિટલ રજા, ઓફિસમાંથી રજા લઈ અને ઘરે આરામ કરવાનું કહ્યું છે હોસ્પિટલવાળાઓએ. હજી આટલું ઓછું નહોતું ત્યાં ઓમની યાદમાં ને યાદમાં 10 તારીખે મારા સાસુ ગુજરી ગયા, એટલે કે ઓમના દાદી. એ સતત ઓમ ઓમ કરતા હતા. આજની તારીખમાં પણ અમારા ઘરમાં ઓમના ભણકારા વાગે છે અમને, અને એમાંથી અમે હજી પણ બહાર નથી આવી શક્યા.
આ હતું ઓમનું પરિવાર, કારણ કે ધોરણ 10નું પરિણામ આવતું પરિવાર હિપકે ચડ્યું છે, કારણ કે તેમના પુત્રનું મોત થયું હતું. ધોરણ 10ની પરીક્ષા આપી હતી ને, પરંતુ કહેવાય છે કે મોતમાં નાપાસ થયો અને બોર્ડમાં પાસ થયો. કેમેરામેન અજય ખુમાણ સાથે મયુર મિસ્ત્રી, સુરત.